નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Mumbai Samachar ડિજિટલ news અને આપની સાથે છું હું મેહુલ ઝાલા. વાત કરીએ સૌથી મહત્વના સમાચારની. ભ્રામક જાહેરાતો મુદ્દે પતંજલિ આયુર્વેદના કો-ફાઉન્ડર બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણ સામે હવે ચાલશે ક્રિમિનલ કેસ. એક કોર્ટે તેની મંજૂરી આપી. આ કેસ કંપની દ્વારા કથિત રીતે ભ્રામક જાહેરાત પ્રકાશિત કરવા મામલે કરાયો છે દાખલ. 3 જૂનના રોજ આ મામલે થશે સુનાવણી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના કારકોટમાં NDA ઉમેદવાર ઉપેન્દ્ર કુશવાહાના સમર્થનમાં કર્યો ચૂંટણી પ્રચાર. ઇન્ડી ગઠબંધન અને RJD પર કર્યા પ્રહાર. કહ્યું, બિહારમાં ગરીબોને લૂંટનારા જેટલા મોટા શહેનશાહ હોય, જેટલા મોટા શહેજાદા હોય, તેને જેલમાં જવું પડશે અને જેલની રોટલી ચાવવી પડશે. આ NDA સરકાર અને મોદીની ગેરંટી છે. છત્તીસગઢના બેમેટારા જિલ્લામાં એક ફટાકડા ફેક્ટરીમાં જોરદાર વિસ્ફોટ. આ ઘટનામાં 10થી 12 લોકોના મોત થયાના અહેવાલ. ફટાકડા ફેક્ટરીમાં થયેલા વિસ્ફોટમાં ઘણા લોકો ઘાયલ અને કેટલાક લોકો કાટમાળ નીચે દબાયા હોવાની આશંકા. ગુરુગ્રામના બાદશાહપુરથી અપક્ષ ધારાસભ્ય રાકેશ દૌલતાબાદનું 45 વર્ષની વયે નિધન. તેમને હાર્ટ એટેક આવ્યો હતો. ધારાસભ્યના નિધનથી વડાપ્રધાન મોદીએ પણ ટ્વીટ કરી વ્યક્ત કર્યું દુઃખ. Ahmedabad ની શારદાબેન હોસ્પિટલમાં બે નવજાત શિશુના ડિહાઇડ્રેશનના કારણે મોત. એક બાળક માત્ર 10 દિવસનું, જ્યારે બીજું નવજાત માત્ર 15 દિવસનું. સારવાર દરમિયાન જ બંને બાળકોના થયા મોત. Ahmedabad ની સ્પેશિયલ પોક્સો કોર્ટે સગીરા સાથેના બળાત્કાર કેસમાં આરોપીને 20 વર્ષની કેદની સજા ફટકારી. આરોપીએ સગીરાને પહેલાં પ્રેમજાળમાં ફસાવી, ત્યારબાદ તેના પર દુષ્કર્મ આચર્યું હતું અને વિડીયો બનાવી બાદમાં કરતો હતો બ્લેકમેલ. surat સહિત સમગ્ર રાજ્યમાં સ્માર્ટ મીટર લગાવવાનો ચાલી રહ્યો છે વિરોધ. આ વચ્ચે કોંગ્રેસે પૂણા વિસ્તારના જનાંદોલનનો પ્રારંભ. વિવિધ સોસાયટીઓમાં મિટિંગો કરી ગ્રાહકોને પડતી મુશ્કેલીઓ અંગે કરાઈ ચર્ચા. સનરાઇઝર્સ હૈદરાબાદ ક્વોલિફાયર 2માં રાજસ્થાન રોયલ્સને 30 રને હરાવી પહોંચ્યું ફાઇનલમાં. સનરાઇઝર્સ હૈદરાબાદે પ્રથમ બેટિંગ કરતા 20 ઓવરમાં 9 વિકેટ 175 રન બનાવ્યા હતા. જવાબમાં રાજસ્થાન રોયલ્સની ટીમ 20 ઓવરમાં 7 વિકેટે 139 રન બનાવી શકી. સનરાઇઝર્સ હૈદરાબાદ હવે આઈપીએલ 2024ની ફાઇનલમાં કોલકાતા નાઇટ રાઇડર્સ સાથે ટકરાશે. ભારતીય ટીમ આઈપીએલ 2024 બાદ હવે T20 world કપની તૈયારીમાં લાગી ગઈ. ટીમ India આજે રાત્રે 10 વાગે મુંબઈથી દુબઈ થઈને અમેરિકા જશે. ટીમ India ને બે અલગ અલગ બેન્ચમાં અમેરિકા જવા રવાના થશે. પ્રથમ બેચમાં કેપ્ટન રોહિત શર્મા, વિરાટ કોહલી સહિતના ખેલાડીઓ થશે રવાના. Gujarat ના vadodara ના પૂર્વ સાંસદ અને રામાયણના સીતા દીપિકા ચીખલિયાની નિખાલસ વાત. રામ તેરી ગંગા મેલી માટે રાજ કપૂરે રિજેક્ટ કરી હતી. દીપિકાએ કહ્યું, અવાજ સાંભળીને અડવાણીજી પ્રભાવિત થઈ ગયા અને તેને પાર્ટીમાં કરી સામેલ. તો આ હતા અત્યાર સુધીના Mumbai Samachar ડિજિટલ news. વધુ સારા અને તાજા સમાચાર સાથે જોડાયેલા રહો Mumbai Samachar ડિજિટલ સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.